જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો. સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો સવાર સવારમાં ફરી પાછો જાગીને નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને ફરી પાછું જવાનું છે પાલીતાણા. તો હાલો જાય, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે વાગી ગયા છે સવા સાત અને વહેલા છતાં જગાઈ ગયું છે અને ભાઈબંધની વાટે આજે મારે રહેવું પડશે, દરરોજ એ વાટે રહેતા. તો હાલો ફટાફટ નીકળી પાદર સાઈડ. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ઓલી કરજો ઓલા ભાઈ જાગી જાગીને અમારે શું અત્યારે અગાશી પર બધા સુતા હોય કે નહીં, એટલે કંઈક હાથે પથારી ઉપાડતા હોય કંઈક એવું લાગે. જો તમે જોઈ શકો છો તો કંઈક હાથે પથારી ઉપાડે છે અત્યારે ઈવડે ભાઈ. અગાશી પર સુતા હોય એટલે વરસાદ વરસાદ દિવસે પછી કોણ આવે એટલે જાગીને અને જોઈએ અત્યારે પથારી ઉપાડી અને ઉપડ્યા છે નીચે. તો આ રીતનું છે ભાઈ અમારે. તો અત્યારે જગાઈ ગયું છે વહેલા, ના ભાઈને અમારે જવાનું છે નિશાળે મૂકવા. જો જાગી ગયા છે એટલે પહેલા ધોરણમાં બેઠા. કેટલામાં ધોરણમાં બની ભાઈ?
પેલામાં.
મિત્રો ઘરેથી નીકળી ગયા છીએ અને આપણી વાટે હતો મીઠું. તો ના ના આજ તો મારે એની વાટે રહેવું પડ્યું. તો ફાઇનલી આવી ગયો છે અને જઈ રહ્યા છે ફરી પાછા કારખાને. બાકી જો સવાર સવારનો વ્યૂ અને આ તો દરરોજની માટે થયું મિત્રો. આજે કંઈક અલગ બતાવવાની કોશિશ કરીશું. તો ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો અમારો અમારે અમારા ગામમાં વિકાસ રોડે છેડો, બાકી તમે રોડ જો એક નંબર રોડ થઈ ગયો છો ભાઈ. રોડમાં કઈ ઘટે નહીં બાકી. હે લેવરો લેવર બે તો રોડ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે એટલે મજા આવે છે ગાડી બાડી હાંકવાની. તમે ફોન ગાડીમાં કદાચ આમ મૂકી દો તો શેષ પણ ફોન હલે નહીં, એવો સરસ મજાનો રોડ થઈ ગયો છે. અને અહીંયા જ્યાં મામાદેવના દર્શન પણ પહોંચી ગયા છે બાયપાસ. અને અહીંયા જ્યાં અમારા સરદાર સર્કલ, સરદાર પટેલના રામ રામ કરીને નીકળી જઈએ કારખાના સાઈડ. ચાલો સવાર સવારમાં આવી ગયા છે ચા પીવાના. અત્યારમાં સાના સ્પોન્સર મળી ગયા આપણા રાજદીપ. તો અત્યારમાં રાજદીપનો સ્પોન્સર છે આ સાની, ચાર જણાને પાઈ દીધી છે. તો મિત્રો જમીન થઈ ગયા છે ફરી ફરી પાછા આવી ગયા છે દુકાને. તો આ કપડા વાળા કાંઈ લેવા છે એટલે આજ આપણે અહીંયા જવા નથી ભાઈ. ક્યાં જવાનું છે કપડા લેવા? આપણે ભાઈ ગરમી બહુ છે એટલે નથી આવવું. સાડા છ અને જઈ રહ્યા છીએ ઘરે. ટાઈમ થઈ ગયો ચાલ ઘરે જવાનો. ચાલો ફટાફટ નીકળી ગયા. એકલો જ સીધો કારખાને જઈ ગયો તો પાણીની બોટલ લઈ ગયા. સરસ મજાના જ્યાં પ્લાસ્ટિકનો મોલ કહેવાય, જ્યાં ટ્રાફિક બહુ અંદર. તો હાલો જઈએ અને એકાદો પાણીનો બોટલ લઈ જાવ છે. તો હાલો જઈએ અંદર જોઈને ફટાફટ નીકળવાનું પણ છે.
આવી ગયા હતા બોટલ લેવા, તો પાણીની બોટલ છે અહીંયા કંઈક આ રીતની કંઈક નક્કી કરી. હાલો જાય જોઈ, બહુ મસ્ત છે. એક પાણીની બોટલ આ રીતની કંઈક લઈ લીધી છે અને પછી ક્યારેક હાલ બતાવીશ, અત્યારે મોડું થાય છે, થોડુંક કામ છે એટલે તો હાલો નીકળીએ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું ઘરે અને આવી ગયો છું અગાશી ઉપર. અહીંયા સરસ મજાનો અત્યારે પવન આવે છે, પણ જ્યારે આપણે પાણીની એક બોટલ હાલ લેવા ગયા હતા જ્યાં મોલમાં, તો ત્યાં ઘણી ખરી મિત્રો વસ્તુ બહુ જોરદાર હતી. અમુક તમે જ્યાં જોઈએ છે, પણ ફરી વખત જઈશું ત્યારે સરસ મજાનું તમને હાલ બતાવશું, કેમ કે ઘર સામગ્રી માટે બહુ બેસ્ટ વસ્તુ મળતી હતી અને સસ્તી વસ્તુ મળતી હતી. તો ફરી વખત પાછા ક્યારેક જઈશું અને સ્પેશિયલ એનો વ્લોગ તમને સંપૂર્ણ માહિતી પણ આપીશ, કેમ કે આજે થોડુંક કામ હતું અને એક ભાઈબંધ સાથે હતો એટલે એને થોડીક ઉતાવળ હતી, હાલ બહાર જવાનું હતું એટલે તરત તરત વહી આવ્યા છે. પણ ત્યાં જ્યાં કહેવાય પ્લાસ્ટિકની જ્યાં બેસ્ટ વસ્તુ મળશે ઘર સામગ્રી માટે, બાળકો માટે પાણીના બોટલ અથવા જે ઓલા ડબ્બા આવે છે નાસ્તાના ડબ્બા, એ પણ બહુ સસ્તા અને બહુ સારા બેસ્ટ ક્વોલિટીવાળા હતા. તો ફરી વખત પછી ક્યારેક નેક્સ્ટ બ્લોગમાં વાત, ક્યારેક આપણે સ્પેશિયલ જઈશું ત્યાં બપોરના ટાઈમે જઈશું એટલે સંપૂર્ણ માહિતી તમને આપશું. બાકી અત્યારે પહોંચી ગયો છું ઘરે મિત્રો. બાકી આજનો આખો દિવસ કંઈક આ રીતને રહ્યો છે, તો ખાસ કરીને વિડીયોને સપોર્ટ આપજો ને. હા, અમે જો ઘણા ખરા મિત્રો તો આગળ જ બેઠા છે. જો હા એવો ભાઈ કારખાનેથી તો એકાદો વ્લોગ એનો પણ જોયો તો ઓલા પેન્ટ જે આગલા વ્લોગમાં હાલ તમને કીધું હતું એકાદું પેન્ટ લઈ લે, કંઈક ફાટલું હતું, તો એ ભાઈબંધ હાલ અત્યારે એના ઘરે છે. તો હું પણ અત્યારે ઘરે જ આવી ગયો છું. તો અત્યારે અગાશી પર હાલ મને નથી લાગતું કોઈ અત્યારે આવશે કોઈ સપોર્ટ દેવા બ્લોગમાં, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. ખાસ કરીને તો તમે ને તમે હાલ સપોર્ટ આપતા રહીજો. હમણાં ચેનલ ઘણી ખરી ડાઉન છે, કેમ કે ઘણા ટાઈમથી બ્લોગ ન ન નાખતા હોય તો કંઈક આવો કંઈક ઇસ્યુ યુટ્યુબમાં કંઈક આવતો હોય, પણ કાંઈ વાંધો નહીં. ફરી પાછા આપણે એક દિવસે ને એક દિવસે, અત્યારે તો જોકે ડેઈલી વ્લોગ હાલ યુઝ કરું છું, ડેઈલી વ્લોગ અપલોડ પણ કરું છું, પણ આગળ જતાં કોને ખબર કેટલો ટાઈમ રહે આપણે આગળ. પણ બને ત્યાં સુધી આપણે રેગ્યુલર પણ યુટ્યુબમાં હાલ થઈ જ જવાનું છે. તો ખાસ કરીને મિત્રો પહેલાં જેવો સપોર્ટ આપજો, ખાસ કરીને વિડીયો પણ બીજા સાથે શેર કરજો. અને અત્યારે કંઈક ચોમાસાનું તો કાલ ચોમાસું હજી બેઠો નથી, પણ અગાઉ અમારે વરસાદ આવી ગયો હતો, પણ અત્યારે કાંઈ વરસાદ આવતો નથી. અગિયારસ અગિયાર લગભગ ઘણો ખરો ટાઈમ પણ થઈ ગયો છે મિત્રો. સાંજના ટાઈમે અમારે પણ અહીંયા સંસદનો એક જોરદાર વ્યૂ અહીંયા આવતો હોય, તો અહીંયાથી પણ એક જોરદાર વ્યૂ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. હે છે ને બાકી જોરદાર નજારો. તો મિત્રો જ્યારે કહી શકાય લાઈફસ્ટાઈલ વ્લોગ હાલ શરૂ કર્યા છે, પણ કંઈ એવું નથી, હાલ રજા રહેશે એટલે રજા રહેશે એટલે આપણે જ્યારે ટ્રાવેલિંગ વ્લોગ પણ કરીશું અને કંઈક સારી સારી તો કે હાલ ફરવાલાયક સ્થળ અને કંઈક જ્યાં દર્શન તો એ જગ્યા ઉપર પણ જઈશું. પણ અત્યારે તો હાલ ટાઈમ નથી રહ્યો, એટલે અને રજા હોય એટલે તમને ફરજિયાત એકાદો ટ્રાવેલિંગ વ્લોગ કંઈક બને ત્યાં સુધી તમને સારા સારા લોકેશન અને દર્શન કરાવવાની પણ કોશિશ કરીશું. તો કંઈ ભાઈબંધ હારે કંઈ બપોરના લંચના ટાઈમે હાલ કે ગયા નહોતા, નકર તો ગયા હોત તો હાલ બજારમાં પણ કંઈક તમને અવનવા કંઈક કોમેડી વીડિયો બતાવે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, બને ત્યાં સુધી તમારી સામે કંઈક સારા સારા લોકેશન, કંઈક સારા સારા ફની વીડિયો, કંઈક મસ્તીના વીડિયો, આપણે જે હાલ લાઈફસ્ટાઈલમાં જે અમારી રીતે જે મોજ કરતા હોય એ બને ત્યાં સુધી તમને લાઈવ પ્રસારણ હાલ શેર કરવાનું બને ત્યાં સુધી કોશિશ કરીશું. પણ તમે ખાસ કરીને સપોર્ટ આપતા રહીજો. અને લગભગ આપણે ચેનલ ચાલુ કરીએ અને બે વર્ષ આજુબાજુ થઈ જશે. ઘણા મિત્રોના કોલ પણ આવતા હોય કે હાલ પેમેન્ટ પેલું આવી ગયું, તો એ આપણે નેક્સ્ટ બ્લોગમાં વાત કરીશું. કેમ કે અત્યારે ટૂંક સમયમાં હમણાં અંધારું પણ થઈ જશે અને સામે તમને સરસ મજાનું જ્યાં સંસદનો વ્યૂ પણ હાલ બતાવતો હશે, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો મિત્રો. બહુ જોરદાર નજારો છે અહીંયા. તો ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.